ચરોતરની શાન એટલે અત્યંત ખવાતી પાપડી. પાપડીના ગૃહ ઉદ્યોગથી મહિલા આત્મનિર્ભર બને છે. શિયાળામાં પટેલોની મહિલા બપોરે પાપડી બનાવવામાં વ્યસ્ત હોય છે. પાંચથી છ ગૃહિણીઓ ભેગી થઈ પાપડી બનાવતી હોય છે. ત્યારે સેવાલિયા ખાતે બાલાસિનોર રોડ પર પાપડી બનાવવાનો ગૃહ ઉદ્યોગ મોટા પાયે ચાલી રહ્યો છે. કોરોના સમયથી અથાગ મહેનત કરી પાપડીનો ગૃહ ઉદ્યોગ વિકસાવ્યો હતો. ગુજરાતભરમાં આ પાપડી કિલોના ભાવે વહેંચાય છે, જેથી સારી કમાણી થઈ રહી છે. ગૃહ ઉદ્યોગમાં ઘણા બધા કારીગરોને રોજીરોટી મળી રહે છે. ડાકોર ખાતે પણ ઘણી બધી મહિલા પાપડીના ગૃહ ઉદ્યોગથી આત્મનિર્ભર બની રહી છે. ગુજરાતીઓ ખાવાના રસિયા, તેથી શિયાળામાં પાપડીની લહેજત માણતા હોય છે. ગ્રાહકો પણ હોંશે હોંશ ખરીદી કરી પાપડીની લહેજત માણે છે.
આજે આપનું નામ શું છે, ક્યાંના છો?
છાયા છાયાબેન ટીંબાના મુવાડા, ગળતેશ્વર તાલુકો, જિલ્લો ઠાસરા.
આજે અહીં તમે પાપડી ખરીદી કરવા આવ્યા છો, શું કહેશો?
હા, અહીં બહુ સરસ પાપ ઉદ્યોગ ચાલ્યો છે અહીંયા પાપડીનો, તો હોંશે હોંશે ખાઈએ છીએ અને શિયાળાની મજા લઈએ છીએ. ઘરે આ તીખી પાપડી, લસણની પાપડી, લીલા મરચાંની પાપડી વગેરે બધાની પાપડી અહીંયા મળે છે અને વેચાય છે અને અમે પણ લેવા આવ્યા છીએ.
શું નામ અને ગામ?
શર્મિલાબેન નટવરભાઈ પ્રજાપતિ, હું ડાકોરની છું અને અમે પાપડીનો ધંધો કરીએ છીએ.
શું વ્યવસાય કરો છો આપ?
અમે
કેટલા વર્ષથી પાપડીનો ધંધો કરો છો?
લગભગ પંદર
પાપડીમાં શું શું ઉમેરવામાં આવે છે અને ધંધો કેવો ચાલે છે, શું કહેશો?
ધંધો તો બહુ સરસ ચાલે છે અને અમે પાપડી પંદર વીસ વર્ષથી બનાવીએ છીએ ચોખાની. એમાં મોળી બનાવીએ, મરચાંવાળી બનાવીએ છીએ, લસણવાળી લીલા, પછી વડી બનાવીએ છીએ, સેવ બનાવીએ છીએ, એ રીતની બધી બનાવીએ છીએ અમે.
આમાં પાપડીમાં શું ઉમેરીને શું શું બનાવો છો, શું શું નાખો છો?
એમાં લીલા મરચાં, અજમો, જીરું, મીઠું અને ખારો નાખવાનો અને લોટ આવે.
પાપડી બનતા કેટલો સમય લાગે છે? આ જે લોટ
અમારે આ બે અઢી કલાક થાય. લોટ બનતા તો બહુ વાર નથી લાગતી, કેમ કે કલાકમાં તો લોટ બફાઈ જાય. પાણી ઉકળે બરાબર એટલે મસાલો નાખીને અને પછી ખારો નાખીને લોટ નાખી દેવાનો અંદર.
હાલ જે શિયાળો છે, અહીં પાપડી લેવા કેવા કેવા ગ્રાહકો આવે છે?
મારે તો બધાય આવે છે, અમેરિકાવાળા લઈ જાય છે, લંડનવાળા, બોમ્બેવાળા, બરોડા, સુરત, અમદાવાદ બધાય આવે છે, નડિયાદ, આણંદ.
સામાન્ય આમ કિલોનો શું ભાવ રાખતા હો છો
અમે એકસો એંસી રૂપિયા કિલો વેચીએ છીએ.
અને કેવો આમ મહિનામાં કેટલી આમ પાપડી વેચાવ?
અમે તો ઘણી બધી વેચીએ છીએ મહિનામાં તો પાપડી.
આપનું નામ, ગામ, તાલુકો અને શું ધંધો કરો છો અને કેવી રીતે કરો છો?
મારું નામ સેનવા ગોવિંદભાઈ મંગળભાઈ, ગામ છે ખાખરિયા અને હાલ ટીંબાના મુવાડામાં અમે મિતા ગૃહ ઉદ્યોગ નામનો ગૃહ ઉદ્યોગ કરીએ છીએ. તાલુકો ગળતેશ્વર અને જિલ્લો ખેડા લાગે.
આ શું બનાવો છો?
હાલ અમે કણકીના પાપડ બનાવીએ છીએ. પાપડી લગ્ન પ્રસંગમાં વપરાય, સાત ઇંચના પાપડ, પાંચ ઇંચના પાપડ, આવી બધી લગભગ અમે દસથી અગિયાર ફ્લેવર બનાવીએ છીએ.
કેટલો એમાં મટીરિયલ્સ વાપરવામાં આવે છે?
મટીરિયલમાં એવું છે કે ખારો, મીઠું, જીરું, તલ, લીલા મરચાં, આ બધું અમે અંદર નાખીએ છીએ.
કેટલું ઉત્પાદન થતું હશે અને ક્યાં ક્યાં તમે વેચાણ કરો છો?
ઉત્પાદન લગભગ અમારે આશરે દસથી અગિયાર ટન એક મહિનો અમે માલ કાઢીએ છીએ અને આજુબાજુના શહેરો વિસ્તારમાં બાલાસિનોર, લુણાવાડા, ગાંધીનગર, અડાલજ, આપણે હાલોલમાં, ગોધરા, આટલે આટલી જગ્યા બધી અમારો માલ પહોંચતો કરીએ છીએ અમે.
તમારા ગૃહ ઉદ્યોગથી કેટલા કુટુંબોને પોસાય છે અને કામ મળી રહે છે?
હાલ અમારા ગૃહ ઉદ્યોગની અંદર નાના મોટા લગભગ તેરથી ચૌદ કુટુંબીજનોના પ્રોત્સાહન મળી રહેશે, તેમને રોજીરોટી મળે છે. નવથી બાર છોકરાઓ આવે, બીજા લેડીસો કામ કરતા હોય છે, એમનું ભરણ પોષણ પણ આ ગૃહ ઉદ્યોગમાં આવી અને કામ કરે છે.
આ બાબતે સરકારને શું કહેશો તમે?
સરકાર હજુ જો અમને થોડોક ફાયદો કરી આપે કે કોઈ એવી મોટી લોન આપે તો અમે આગળ વધવાની અમારી ઈચ્છા છે, આગળ મહેનત કરવાની અમે શક્તિ ધરાવીએ છીએ. પણ જો સરકાર અમારા પડખે ઊભી રહે અને સરકાર અમને સાથ સહકાર આપે તો બીજા પણ વધારે કુટુંબીજનોને આ ગૃહ ઉદ્યોગમાં રોજીરોટી મળી શકે એવી શક્યતા છે.
Nikhil Bhatt, Divyang news, Kheda.